વલસાડ જિલ્લામાં ઉપરવાસમાં પડેલા વરસાદને કારણે વલસાડના અબ્રામાં આવેલો વોટર વર્ક્સ ડેમ ઓવરફ્લો થતાં ઔરંગા નદી બે કાંઠે વહેતી થઈ હતી. વહીવટીતંત્ર દ્વારા નીચાણવાળા વિસ્તારોને એલર્ટ કરવામાં આવ્યું છે. વલસાડ જિલ્લામાં મેઘરાજા મન મૂકીને વરસી પડતા ધરતીપુત્રો આનંદમાં આવી ગયા છે. જ્યારે વલસાડ જિલ્લામાં ગઈકાલે રાત્રેથી મેઘરાજાએ ધમાકેદાર ઇનિંગ રમતા વલસાડ જિલ્લાની નદીઓ, તળાવ, નાળા, ખેતર, ચેકડેમ, કોઝવે સહિત અન્ય નાના ડેમો પાણીથી છલકાયા હતા. તો વલસાડ પંથકમાં રાત્રે ભારે વરસાદ પડતા વલસાડ શહેરમાંથી પસાર થતી ઔરંગા નદી અને વાંકી નદી બે કાંઠે વહી રહી છે. જ્યારે વલસાડના છીપવાડ અને મોગરાવાડી રેલવે ગરનાળામાં વરસાદી પાણીનો ભરાવો થતાં રસ્તો બંધ કરવામાં આવતા વાહન ચાલકો અને રાહદારીઓને ભારે તકલીફો પડી હતી. જિલ્લામાં ભારે વરસાદને પગલે આજે વલસાડ જિલ્લા કલેક્ટરે જિલ્લાની તમામ પ્રાથમિક, માધ્યમિક કોલેજ, આઈટીઆઈ, આંગણવાડીમાં રજા જાહેર કરી હતી. વલસાડ જિલ્લામાં ભારે વરસાદ પડતા શહેરના નીચાણવાળા વિસ્તારોમાં પાણીનો ભરાવો થયો હતો. વલસાડ જિલ્લામાં ભારે વરસાદને પગલે વલસાડના દસ રસ્તા, પારડીના સાત રસ્તા, ધરમપુરના તેર રસ્તા, કપરાડાના સોળ રસ્તા, વાપીના પાંચ રસ્તા અને ઉમરગામના પાંચ રસ્તા મળીને કુલ છપ્પન રસ્તાઓ બંધ કરવામાં આવતા વાહન ચાલકો, નોકરિયાતોને, રહીશોને ભારે તકલીફો વેઠવી પડી હતી. વલસાડ જિલ્લામાં ગઈકાલે સોમવારે સાંજે ચાર વાગ્યાથી આજરોજ મંગળવારે સાંજે ચાર વાગ્યે પૂરા થતા ચોવીસ કલાક દરમિયાન વલસાડ તાલુકામાં ચાર ઇંચ, ધરમપુર તાલુકામાં ચાર ઇંચ, પારડી તાલુકામાં છ ઇંચ, કપરાડા તાલુકામાં પાંચ ઇંચ, ઉમરગામમાં ચાર ઇંચ તેમજ વાપી તાલુકામાં ચાર ઇંચ જેટલો વરસાદ પડ્યો હતો. વરસાદ પડ્યો હોવાનું જિલ્લા ડિઝાસ્ટર દ્વારા જાણવા મળ્યું છે.
અમારી લાઈવ ન્યૂઝ ટ્વેન્ટી ફોર ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.